GUJARAT ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેલ મહાકુંભ બેનો AMDAVAD ખાતે શાનદાર પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ AMDAVADના ટ્રાન્સસ્ટેડિયાના વિશાળ ગ્રાઉન્ડમાં રમતગમત મંત્રી હર્ષ સંઘવી અને AMDAVADના મેયર શ્રીમતી પ્રતિભા જૈનની ઉપસ્થિતિમાં જોમ જુસ્સાથી થનગનતા યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ GUJARATમાં રમતગમતના ક્ષેત્રને પ્રોત્સાહન આપવાની પરંપરાને વડાપ્રધાન તરીકે દેશમાં ખેલો INDIA શરૂ કરાવીને GUJARATના આ મોડલને રાષ્ટ્રીય સ્તરે સ્વીકૃતિ અપાવી છે. આ ખેલ મહાકુંભ બે આખું વર્ષ ચાલવાનો છે, એટલે કે ખેલાડીઓ બે રમતોમાં ભાગ લઈ શકશે. યુવાનોને ખેલ મહાકુંભમાં ઈચ્છાપૂર્વક જોડાવા અનુરોધ કરાયો હતો. આ પ્રસંગે રમતગમત વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમારે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે GUJARATના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પેરા એશિયન ગેમ્સ બે હજાર ત્રેવીસ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલ ખેલાડીઓનું ખેલ પ્રતિભા રોકડ પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બાળકો અને યુવાનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં સાંસદ કિરીટભાઈ સોલંકી, હસમુખભાઈ પટેલ, સ્થાનિક ધારાસભ્યો, AMDAVAD જિલ્લા કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકે, મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન, AMDAVAD શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, સ્વર્ણિમ GUJARAT સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ doctor Arjunsinh Rana, sports authority of GUJARATના સચિવ R D Bhatt, sports authority of GUJARATના director general R S Ninama તેમજ વિવિધ અધિકારીઓ અને મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.